શું ભારતને બરબાદ કરવામાં સૌથી મોટો હાથ જવાહરલાલ નહેરુનો છે? નહેરુજીએ જાણી જોઈને આ દેશમાં એવા બીજ રોપ્યા કે જેનાથી હિન્દુઓ ખતરામાં આવી ગયા. નહેરુજીએ ભારતના શીર્ષ સમાન ગણાતા કાશ્મીરમાં આર્ટિકલ ત્રણસો સિત્તેર લગાવીને સળગતો મુદ્દો ઊભો કરી દીધો. શું નહેરુજી ભારતના મુસ્લિમોનું તુષ્ટિકરણ કરતા હતા? આવા અનેક મેસેજ સવાર પડતા જ આપણા વોટ્સએપમાં આવી જતા હોય છે. જો સરદાર વલ્લભભાઈ પ્રધાનમંત્રી બન્યા હોત તો આર્ટિકલ ત્રણસો સિત્તેર લાગુ જ ના થયું હોત. સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુજી વચ્ચે કેટલા મતભેદ હતા અને એકબીજા માટે તેઓ શું વિચારતા હતા? બીજેપીએ પોતાના મેનિફેસ્ટોમાં જાહેર કરેલા વાયદાઓમાં માત્ર રામ મંદિર અને ત્રણસો સિત્તેર આર્ટિકલ સિવાય કોઈ વાયદા પૂરા કર્યા નથી અને ત્રણસો સિત્તેર આર્ટિકલને હટાવવાનું કામ એવી રીતે પ્રેઝન્ટ કરે છે કે જાણે ભારતનો વિકાસ આર્ટિકલ ત્રણસો સિત્તેરના કારણે જ અટકી ગયો હતો. બીજેપીના નેતાઓ એમ કહે છે કે અમે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર આર્ટિકલ એટલે હટાવ્યું કે જેથી ત્યાંના લોકોને, કાશ્મીરના લોકોને ભારતના બીજા લોકોની સમાન ન્યાય મળી રહે, સમાન અધિકાર મળી રહે, જેથી ગુજરાતનો ખેડૂત કાશ્મીરમાં જઈને જમીન ખરીદે અને ખેતી કરે.
देश के सामने सत्तर साल से एक और बड़ा चैलेंज था, जिसे कुछ दिन पहले भारत ने फेयरवेल दे दिया है। आर्टिकल तीन सौ सत्तर ने जम्मू कश्मीर और लद्दाख के लोगों को विकास से और समान अधिकारों से वंचित रखा था। अब भारत के संविधान ने जो अधिकार बाकी भारतीयों को दिए हैं, वही अधिकार जम्मू कश्मीर और लद्दाख के लोगों को भी मिल गए हैं।
આ વિડીયોમાં આપણે જોઈશું કે વાસ્તવમાં આર્ટિકલ ત્રણસો સિત્તેર કોણે લગાડ્યો હતો? શું આ કામ ખરેખર જવાહરલાલ નહેરુનું હતું કે આની પાછળ કોઈ બીજો જ ખેલાડી હતો? શું આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવવાથી કાશ્મીરની જનતાને કોઈ ફાયદો થયો જેવો બીજેપીએ કીધો હતો? ચાલો સમજવાની કોશિશ કરીએ આ વિડીયોની અંદર. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ ઉપર. આજે હું તમને કેટલાક ઐતિહાસિક તથ્યો જણાવીશ કે જે જાણ્યા પછી તમને ચોક્કસ આઘાત લાગશે. આજે આ દેશની સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ પણ ચાવાળો નેતા કે કોઈ પણ ખોટી ડિગ્રી ધરાવતો નેતા મન ફાવે એમ સ્ટેજ ઉપર ઊભો રહીને બફાટ કરતો હોય છે, જેને ઇતિહાસની કોઈ જાણકારી નથી અને ઇતિહાસને પોતાના ફાયદા માટે પેશ કરે છે અને ભારતની કેટલીક મૂર્ખ જનતા આ વાતોને સાચી પણ માની લે છે. તો આજે હું તમને ઇતિહાસની કેટલીક સાચી હકીકતો જણાવીશ જે ઇતિહાસકારો દ્વારા જાણવા મળેલી છે.
આ એ ઇતિહાસ છે જેને જો તમારાથી ના છુપાવાયો હોત તો આજે ભારત સુપર પાવર બની ગયું હોત અને તમે કોઈ ચા વાળાને કે ખોટી ડિગ્રી વાળાને તમે વોટ જ ના આપતા હોત. તો ચાલો આજે વાત કરીએ આર્ટિકલ ત્રણસો સિત્તેરની. તમને જાણીને નવાઈ લાગશે કે આર્ટિકલ ત્રણસો સિત્તેર જેણે ડ્રાફ્ટ કર્યું હતું, ત્યારબાદ આ ડ્રાફ્ટને ફાઇનલ કરનાર વ્યક્તિ તે વખતના તત્કાલીન ગૃહમંત્રી એટલે કે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ પોતે હતા. એમણે પોતે જ આને સંસદમાં રજૂ કર્યું હતું. અને તમને નવાઈ લાગશે એ પણ જાણીને કે તે સમયે આપણા વડાપ્રધાન, તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ વિદેશમાં હતા.
नहीं, ऐसा नहीं हो सकता। कह दो कि यह झूठ है।
હવે તમે જ વિચારો કે જો સરદાર વલ્લભભાઈ પટેલ આર્ટિકલ ત્રણસો સિત્તેરના વિરોધમાં હોત તો પછી તેમણે આ ડ્રાફ્ટને ફાઇનલ જ શા માટે કર્યું? આ ડ્રાફ્ટને સંસદમાં રજૂ શા માટે કર્યું? શા માટે તેમણે આ આર્ટિકલ ત્રણસો સિત્તેર લાગુ કરાવ્યો? જો ખરેખર સરદાર વલ્લભભાઈ પટેલ, જેમ વોટ્સઅપ યુનિવર્સિટી વાળા આપણને શીખવાડે છે, બીજેપીના IT cell વાળા, જો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ આના વિરુદ્ધમાં હોત તો પછી તેમણે આનો વિરોધ કેમ ના કર્યો? તેમણે પોતાનું રાજીનામું શા માટે ના આપી દીધું કોંગ્રેસમાંથી? આમ થવા પાછળ બે શક્યતાઓ હોઈ શકે છે. શક્યતા નંબર એક કે એમને પોતાની ખુરશી વાલી હતી, તેઓ સત્તા પ્રેમી હતા. પણ જેવું આપણે જાણીએ છીએ, તેમનો સ્વભાવ, તેમનો ઇતિહાસ, તેના ઉપરથી આપણે સ્પષ્ટ કહી શકીએ છીએ કે આ પહેલી સંભાવના ખોટી છે, પહેલી શક્યતા ખોટી છે, કારણ કે તેઓ પોતે કેટલા રાષ્ટ્રપ્રેમી હતા અને પોતાના વ્યક્તિગત હિતોને ક્યારેય રાષ્ટ્રપ્રેમની વચ્ચે આવવા નતા દેતા અને એમના સિદ્ધાંતો એટલા કડક અને ખૂબ જ સ્ટ્રિક્ટ હતા, એટલે આપણે સમજી શકીએ છીએ કે આ પહેલી શક્યતા ખોટી હોય, એવો સત્યાપ્રેમી ન હતા કે નથી કોઈનાથી ડરીને એમણે કર્યું.
દેશની તિજોરીને તો એ અડે જ નહીં, એ અડે તો સરદાર જ ના કહેવાય. પોતાના પૈસાથી અમને પાંચ જણાને ટિકિટ કઢાવીને દિલ્હી લઈ ગયા.
તો શક્યતા બીજી કે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે આર્ટિકલ ત્રણસો સિત્તેરના ફેવરમાં હતા, એટલે કે સહેમત હતા. તો પહેલી શક્યતા તો આપણને ખોટી જણાય છે તેમના સ્વભાવને, તેમના ઇતિહાસને જોતા. તો હવે આ બીજી શક્યતા સાચી હોઈ શકે કે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે ત્રણસો સિત્તેર આર્ટિકલના પક્ષમાં હતા, એવો ઈચ્છતા હતા કે આ આર્ટિકલ લાગુ પડે અને કદાચ તે સમય પ્રમાણે જે કન્ડિશન થઈ હતી ત્યાંના રાજા સાથે, કાશ્મીરના રાજા સાથે, એ પ્રમાણે જે શરતો હતી તે આ આર્ટિકલ ત્રણસો સિત્તેરમાં નાખવી જરૂરી હશે. એટલે જ આપણા સરદાર પટેલ સાહેબે આર્ટિકલ ત્રણસો સિત્તેરને ફાઇનલ કરીને લાગુ કરાવ્યું હતું. પણ આપણને સવાર સાંજ ઊંધો ઇતિહાસ ભણાવવામાં આવે છે વોટ્સઅપ યુનિવર્સિટીના માધ્યમથી. કોના દ્વારા? બીજેપી અને આરએસએસના IT cell દ્વારા.
શા માટે એ તમે પોતે જાણો છો કે એમનો પોતાનો એજન્ડા છે કે ડિવાઈડ એન્ડ રૂલ. હવે કેટલીક સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુજી વિશેની વાતો તમારે સમજવી પડશે. આપણા સરદાર સાહેબ પોતે કાશ્મીરને ભારતની અંદર ભેળવવાના વિરોધી હતા. આ ઇતિહાસ કે છે સાહેબ, અને આ ઇતિહાસ કોઈ તમને નહીં બતાવે, કોઈ જગ્યાએ વાત નથી થતી આ ઇતિહાસની, પણ આ સરદાર વલ્લભભાઈ પટેલ પોતે કાશ્મીરને ભારતમાં ભેળવવાના વિરોધી હતા. ચાલો સમજીએ કેમ.
सरदार ने भारत के पहले रक्षा मंत्री बलदेव सिंह को लिखे पत्र में भी ऐसा ही कुछ कहा है। वे अपने पत्र में लिखते हैं कि कश्मीर अगर किसी दूसरे राष्ट्र का शासन अपनाता है तो उन्हें कोई आपत्ति नहीं है। गुजराती भाषा में सरदार पटेल पर सरदार साचो मानस साची बात लिखने वाले उर्विश कोठारी ने बीबीसी को इस बारे में बताया था। उन्होंने कहा कि रजवाड़ों के विलय के दौरान सरदार कश्मीर का भारत का अंग बनने को लेकर ज्यादा गंभीर नहीं थे। उर्विश कहते हैं कि इसकी दो वजहें थी, पहली उस राज्य का भूगोल और दूसरा राज्य की आबादी। उर्विश कोठारी ने बताया कि इस बात का ध्यान रखना जरूरी है कि कश्मीर एक सीमाई राज्य था और उसकी ज्यादातर जनसंख्या मुसलमान थी। इसी कारण सरदार कश्मीर का भारत में विलय करने को लेकर ज्यादा जिद्दी नहीं थे।
તો સૌથી પહેલા સમજીએ કે નહેરુજી કેમ કાશ્મીરને ભારતની અંદર ભેળવવા માંગતા હતા. નહેરુજી વિદેશ નીતિમાં ખૂબ જ પારંગત હતા, એ વાત સરદાર પટેલ પોતે માનતા હતા, જે આપણે આગળ જાણીશું. પરંતુ નહેરુજીનો દ્રષ્ટિકોણ એ હતો કે જો કાશ્મીરને ભારતના ટોપ પર આપણે અંદર સામેલ કરી દેવામાં આવે તો આપણે ઓટોમેટિકલી જે બીજી ઇન્ટરનેશનલ બોર્ડરો છે તેનાથી બચી શકીએ, ડાયરેક્ટ અંદર ભારતમાં ન આવી જાય. એક બફર ઝોનનું કામ કરે કાશ્મીર, કારણ કે પહાડી વિસ્તાર છે, ખૂબ જ દુર્ગમ વિસ્તાર છે, એટલે આપણે અફઘાનિસ્તાન, કઝાકિસ્તાન, ચાઇના અને પાકિસ્તાનની બોર્ડરોથી બચી શકીએ. ડાયરેક્ટ આપણે કોન્ફ્લિક્ટમાં ન આવી જાય, નહીં તો સીધું પંજાબ, દિલ્હી, આ બધું એરિયા, હિમાચલ પ્રદેશ કનેક્ટ થઈ જાય આપણી ઇન્ટરનેશનલ બોર્ડર. તો તમે વિચારો કે આજે આપણે ચાર દેશો સાથે કેટલી બધી સમસ્યાઓથી નિપટતા હોત, તો કેટલું દીર્ઘ, પેલું કહેવાય ને કે દીર્ઘ દ્રષ્ટા તરીકે તેમણે આ વિચાર્યું હતું અને એમનો આ મુદ્દો સાચો પણ કહેવાય. આજે કાશ્મીર એક બફર ઝોન તરીકે છે. ચાઇના આ કાશ્મીરના કારણે જ આપણને સીધું કોન્ફ્લિક્ટમાં અંદર આવી નથી શકતું કે ભારતની અંદર ઘૂસી નથી શકતું.
बात तो सही है।
હવે તમને એ પણ જાણીને નવાઈ લાગશે કે જે કેબિનેટ મિટિંગમાં આ ત્રણસો સિત્તેરનું આર્ટિકલ અને આ કાશ્મીરનો મામલો જે યુએનમાં લઈ જવાની વાત થઈ હતી, જે સવાર સાંજ આપણને વોટ્સએપ યુનિવર્સિટીમાં માછલા ધોવાય છે નહેરુજી પર કે કાશ્મીરનો મુદ્દો યુએનમાં લઈ ગયા, તો આજે નહેરુજી પોતે એકલા આ લઈ જનારા ન હતા મુદ્દો. આ કેબિનેટ મિટિંગમાં થયેલો નિર્ણય હતો અને આ કેબિનેટ મિટિંગમાં કોણ હાજર હતું તમે જાણો છો? બીજેપીના જે મૂળિયો કહેવાય શ્યામા પ્રસાદ મુખર્જી, જે બીજેપીના સ્થાપક કહેવાય, એ પોતે આ કેબિનેટ મિટિંગમાં હાજર હતા અને એમણે પોતે આ વાતને મંજૂરી આપી હતી અને ત્યારબાદ આ કાશ્મીરનો મુદ્દો યુએનમાં લઈ જવાયો હતો. તો સીધી વાત છે, જો નહેરુજી કાશ્મીરના મુદ્દે કંઈ ખોટું કરી રહ્યા હતા તો બીજેપીના સ્થાપક જે કહેવાય છે શ્યામા પ્રસાદ મુખર્જી, એમણે શા માટે વિરોધ ના કર્યો આ વાતનો? શા માટે તેમણે તે સમયે કોંગ્રેસમાંથી રાજીનામું ના આપ્યું?
अरे बाप रे, ये।
तो धोती खोल रहा है।
ફરીથી બે શક્યતા ઊભી થાય છે. એક કે તેઓ સત્તા પ્રેમી હતા, લાલચુ હતા, એમને પોતાની ખુરશી ખૂબ વાલી હતી એટલે એમણે રાજીનામું ના આપ્યું હોય, એવું પણ બની શકે. અથવા તો બીજી શક્યતા થાય કે તેમને નહેરુજીના નિર્ણયમાં કંઈ ખોટું ન લાગ્યું, સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો અને કાશ્મીરનો મુદ્દો યુએનમાં ગયો. એટલે આજે બીજેપી જે મુદ્દા ઉપાડી રહી છે આ બધા, એ એકચ્યુઅલી બધા માત્ર ને માત્ર પોલિટિકલ પ્રોપોગેન્ડા છે હિન્દુઓને ધ્રુવીકરણ કરવા માટે. એ સ્પષ્ટ થાય છે અહીંયા, કારણ કે એમના જે બાપા હતા શ્યામા પ્રસાદ મુખર્જી, એમણે પોતે જ આ વસ્તુને એગ્રી કરેલી હતી, જે આ ઇતિહાસ કે છે. તો એમની આ વાત આ વંશજોએ સમજવી જોઈએ, પણ એ કોઈ સમજતા નથી. એ માત્ર પોતાની સત્તા મેળવવા માટે થઈને આ મુદ્દાને ઉપાડતા રહે છે. હવે આપણે બીજું સમજવું પડશે કે બીજેપીના લોકો જે છે એ શા માટે સરદાર વલ્લભભાઈ પટેલ અને આપણા મહાત્મા ગાંધીજીને ટાર્ગેટ નથી કરતા, માત્ર ને માત્ર નહેરુજીને કેમ ટાર્ગેટ કરે છે? એની પાછળ બહુ મજાનું કારણ છે. કારણ કે નહેરુજી એક ઇન્ડિયાની આઈડિયોલોજી છે. એમણે જ એક ડેફિનેશન આપી હતી ઇન્ડિયા ઇન્ડિયાની કે ઇન્ડિયા શું છે, ભારત શું છે, ભારત રાષ્ટ્ર કઈ રીતે બને છે, એની આખી આઈડિયોલોજી નહેરુજીએ આપી હતી. આજે તમે જે અખંડ ભારત જે આપણું છે એની મજબૂતીની જે નીવ છે એ નહેરુજીના આ દ્રષ્ટિકોણના કારણે છે. તમને આ જાણીને નવાઈ લાગશે કે પાકિસ્તાનના જે ઇતિહાસકારો છે એમણે સ્પષ્ટ લખ્યું છે કે જો આજે સરદાર વલ્લભભાઈ પટેલ તે સમયે પીએમ બન્યા હોત તો કાશ્મીર પાકિસ્તાનની અંદર હોત, નહીં કે ભારતની અંદર. કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે કાશ્મીરને ભારતમાં ભેળવવાના વિરોધી હતા, એવું ઇતિહાસ પરથી સ્પષ્ટ દેખાઈ આવે છે. કારણ કે તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલ જુનાગઢ અને હૈદરાબાદને પાકિસ્તાન સાથે જોડાવા દેવા માંગતા ન હતા. એટલે એમનું માનવું હતું કે પાકિસ્તાન આપણી અંદર આવીને ઘૂસી જાય એના કરતા બેટર છે કે કાશ્મીર જતું રહે અને જુનાગઢ અને હૈદરાબાદ ભારતની અંદર વિલીન થઈ જાય. હવે તમે જ વિચારો કે આજના સમયમાં જો પાકિસ્તાન જુનાગઢ અને હૈદરાબાદમાં હોત તો શું હાલત થઈ હોત ભારતની, કેટલી સમસ્યા ઊભી થાત. પણ સરદાર સાહેબ એ વખતે લાંબી બુદ્ધિ વાપરી, દીર્ઘદ્રષ્ટિ વાપરી અને જુનાગઢ અને હૈદરાબાદને વિલીન કરવા પર વધારે ભાર આપ્યું, નહીં કે કાશ્મીરમાં. પણ આજે સમસ્યા એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલને આ ગોડસેવાદીઓ સરદાર વલ્લભભાઈ પટેલ કરતા પણ વધારે જાણતા થઈ ગયા છે. મન ફાવે એમ સરદાર વલ્લભ પટેલના જે આપણા કાર્યો હતા, એમના જે ડિસિઝન્સ હતા અને સિદ્ધાંતો હતા એના વિરુદ્ધ માર્કેટિંગ કરતા હોય છે સરદાર સાહેબનું, અને તમને સવાર સાંજ સરદાર વલ્લભભાઈ પટેલની ખોટી ખોટી ગોળીઓ પીવડાવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ગાંધીજીએ ઓગણીસો બેતાલીસમાં કોંગ્રેસની જે આઈસીઈએ ની મિટિંગ થાય છે, આ મિટિંગમાં સ્પષ્ટ કહ્યું હતું કે મારો ઉત્તરાધિકારી નહેરુ જ રહેશે, નહેરુજી બનશે, નહીં કે સરદાર વલ્લભભાઈ પટેલ કે રાજાજી, કોઈ નહીં. જ્યારે તમને નવાઈ લાગશે જાણીને કે તે સમયે પણ નહેરુજીની અને મહાત્મા ગાંધીની વિચારધારા એકદમ અલગ હતી, બંનેને મતભેદ થયા કરતા હતા, મનમેળ ન હતા.
પણ તે સમયે તેમણે આના પાછળનું કારણ આપતા ગાંધીજીએ જણાવ્યું હતું કે નહેરુજીની વિદેશ નીતિમાં ખૂબ પારંગત છે, એ માસ્ટર છે એની બાબતમાં, ખૂબ વિદેશ યાત્રાઓ પણ કરી છે અને સાથે સાથે ભારતના યુવાનોમાં નહેરુજી ખૂબ જ લોકપ્રિય છે. તે સમયે ઓગણીસો છત્રીસ સાડત્રીસના ઇલેક્શન હોય કે પછી છેતાલીસના ઇલેક્શન હોય, આ દરેક વખતે જવાહરલાલ નહેરુ જ કોંગ્રેસનો ચહેરો બન્યા હતા સમગ્ર ભારતમાં, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એ કોંગ્રેસ સંગઠનને ચલાવનાર મજબૂત પિલ્લર હતા, એવો મેનેજમેન્ટના માસ્ટર હતા. પણ જે જેમ આજે મોદીજીને બીજેપી ચહેરો બનાવે છે તે રીતે કોંગ્રેસનો સૌથી મુખ્ય ચહેરો તે સમયે પણ જવાહરલાલ નહેરુ જ હતા, નહીં કે સરદાર વલ્લભભાઈ પટેલ. તો સ્વાભાવિક છે કે તે સમયે પીએમ બન્યા હોત તો પણ જવાહરલાલ નહેરુ જ બન્યા હોત, કારણ કે ચહેરો જે હતા. અને ત્યાં સુધી કે સરદાર સાહેબે પણ આ ઇલેક્શનો પછી ગાંધીજીને પત્ર લખીને પોતે જણાવ્યું હતું કે આ ઇલેક્શનોમાં જવાહરલાલ નહેરુએ પોતાની ક્ષમતાઓની બહાર જઈને મહેનત કરી છે, તે ખૂબ જ વખાણવા લાયક છે અને આજે પણ એટલી જ મહેનત જવાહરલાલ નહેરુ કરી રહ્યા છે. આ વાક્યો હતા સરદાર સાહેબના. આ પત્રો તમને ઇતિહાસમાં જોવા મળી જશે. આપણે સમજવું જોઈએ કે જો સરદાર વલ્લભભાઈ પટેલને તે વખતે વડાપ્રધાન બનવું જ હોત તો એમણે નોમિનેશન પાછું શા માટે ખેંચ્યું હોત? એ પોતે અલગ થઈ જાત કોંગ્રેસથી અને પોતે પોતાની પાર્ટી બનાવીને ત્યાં ઊભા થઈ જાત. પણ સરદાર પટેલ સ્પષ્ટ જાણતા હતા કે ભારતના યુવાનોની પહેલી પસંદ સરદાર સાહેબ નહીં પણ જવાહરલાલ નહેરુ છે.
સરદાર અને નહેરુ વચ્ચે કોઈ મતભેદ હોય એવું ક્યારે તમે સાંભળેલું પિતાશ્રી પાસેથી એવું?
મેં નથી સાંભળ્યું. અને સરદાર સાહેબ એવી નાની નાની ચીજોમાં રિસાઈ જાય ને મને આ જોઈએ છે ને, એવા માણસ વ્યક્તિત્વ જ એવું નહીં. એટલે એને નહીં મળ્યું તો એ પાછું મેં હમણાં જ તમને કહ્યું હતું કે સાધુ બેટ પર સાધુ પુરુષ ઊભો છે, એ ખરેખર સાધુ જ હતો માણસ. નહીં તો જેલમાંથી છૂટતી વખતે કહ્યું ને કે તમે કયું ખાતું લેશો, ત્યારે હું ચીપીઓને તુમડું લઈશ, તો એ કોણ એવું બોલે? સાધુ હોય તે જ બોલે આવું તો, ચીપીઓને તુમડું, મારે તો બે જ જોઈશે એમ, મારે કંઈ જોઈતું, એટલે એને કોઈ ખ્વાહિશ જ નહીં મળે.
તેમણે કોંગ્રેસ ના છોડી, તેમણે પોતાનું નામાંકન પાછું ખેંચ્યું. જો એ ધારત તો મોદીજીની જેમ કોંગ્રેસ છોડીને આરએસએસ જોઈન કરી લેત. નહેરુજી અને સરદાર સાહેબ બંને મહાન નેતા એટલા માટે કહી શકાય કે બંનેના મતભેદ હોવા છતાં, વિચારભેદ હોવા છતાં પણ તેમણે બંને સાથે મળીને ભારત દેશ માટે કામ કર્યું અને પોતાના અંગત સ્વાર્થને સાઈડમાં મૂકી દીધા, કારણ કે તેમનું એક જ લક્ષ્ય હતું કે મહાન ભારતનું નિર્માણ કરવું અને અહીંની જનતાનું કલ્યાણ કરવું. ઇતિહાસકાર રામચંદ્ર ગુહા પોતાના સંશોધનમાં કહે છે કે જુનાગઢના વિલીનીકરણ સમયે ત્યાંની એક કોલેજમાં સરદાર વલ્લભભાઈ પટેલે એક વક્તવ્ય આપ્યું હતું અને એમાં સ્પષ્ટ કહ્યું હતું કે જો જુનાગઢ ભારતમાં વિલીન થતું હોય તો આપણે કાશ્મીરને ભૂલી જવું જોઈએ. આ સરદાર વલ્લભભાઈ પટેલના પોતાના શબ્દો હતા.
સરદાર પટેલ સાહેબની એક ખાસિયત હતી કે એમને ક્યારે પણ આપણા હાલના નરેન્દ્ર મોદી સાહેબની જેમ પોતાને મહાન ચિતરવાની કોઈ ઘેલછા ન હતી. આવો જ એક પ્રસંગ થયો હતો તે સમયે ચોપાટીમાં, જ્યારે જવાહરલાલ નહેરુને અને સરદાર વલ્લભભાઈ પટેલ એક જાહેર સભાને સંબોધી રહ્યા હતા, ત્યારે સ્ટેજ ઉપર બેઠેલા એક બ્રિટિશ પત્રકારે પટેલ સાહેબને એમ કહ્યું કે સાહેબ, તમે જુઓ, તમને જોવા માટે અને તમને સાંભળવા માટે કેટલી બધી ભીડ આવી છે. ત્યારે સરદાર પટેલ સાહેબે એમ કહ્યું હતું કે દોસ્ત, આ ભીડ મને જોવા નથી આવી, આ આપણા જવાહરલાલ નહેરુને સાંભળવા અને જોવા માટે આવેલી ભીડ છે. આટલા નિખાલસ હતા આપણા સરદાર પટેલ સાહેબ કે જે સ્પષ્ટપણે જે પ્રામાણિક વસ્તુ હતું તેનો જવાબ આપતા હતા, એમને સ્વીકારવામાં કોઈ છોછ ન હતો. આટલો વૈચારિક મતભેદ હોવા છતાં પણ તેઓ ક્યારેય હલકી માનસિકતા આજના નેતાઓ જેવી પ્રદર્શિત નથી કરી કે વારે વારે તહેવારે કલાકમાં ચાર વખત માત્ર નહેરુજીનું જ નામ આવે. કંઈ પણ ખોટું કર્યું હોય તો નહેરુજીએ કર્યું, કંઈ પણ ખોટું દેખાય એટલે નહેરુજીએ કર્યું.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
અરે તમને નથી કહેતો કાકા. બીજી એક મહત્વની વાત કે જ્યારે નહેરુજી પ્રધાનમંત્રી બને છે ત્યારે પત્ર લખીને સરદાર સાહેબને કહે છે કે જ્યારે આપણી સરકાર બની રહી છે તો હું તમને આમંત્રણ આપું છું આપણા ગૃહમંત્રી, આ દેશના ગૃહમંત્રી બનવા માટે. ત્યારે આપણા સરદાર સાહેબ પત્ર લખીને થોડા ગુસ્સા અને પ્રેમ સાથે નહેરુજીને કહે છે કે આપણે આટલા વર્ષો મહાત્મા ગાંધીજીના ચરણોમાં સાથે રહીને કામ કર્યું તો તમારે મને આમંત્રણ ના આપવાનું હોય, હું હંમેશા તમારી સાથે જ છું અને સાથે રહીશ, તમે મારા નાના ભાઈ જેવા છો. આ હતા આપણા સરદાર સાહેબના શબ્દો. આ પત્રો તમને આર્કાઇવમાં જોવા મળી શકે છે, થોડુંક તમારે રિસર્ચ કરવું પડશે અથવા તો સર્ચ કરવું પડશે. બીજી એક ખાસ વાત તમને જણાવું, જે સરદાર સાહેબને વડાપ્રધાન બનાવવા માટે થઈને આ બીજેપી લોકો સવાર સાંજ વોટ્સએપના મેસેજો ચલાવતા હોય છે, એમાં એક ખાસ વસ્તુ કહી દઉં કે ભગતસિંહે પણ પોતાની મેગેઝિન કીર્તિમાં એક લેખ લખ્યો હતો કે આજના લીડરો અને તેમના કાર્યો. તેમાં એમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે આવનારા ભવિષ્યના, ભારતના ભવિષ્ય માટે સૌથી શ્રેષ્ઠ લીડર જો કોઈ હોય તો એ જવાહરલાલ નહેરુ છે.
क्या बात कर रहे हैं?
અને આ વિચારો તેમણે જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા એના પંદર વીસ વર્ષ પહેલા લખી નાખી હતી. તમે વિચારો એ વખતે એમની લોકપ્રિયતા કેટલી હશે. અને આ કમળગટ્ટાઓને કંઈ ખબર નથી ઇતિહાસની, અને માત્ર ને માત્ર જાતિવાદ ફેલાવવાના નામે સરદાર વલ્લભ પટેલનો એમના સિદ્ધાંતોની વિરુદ્ધ ઉપયોગ કરી રહ્યા છે. તેમણે આ લેખની અંદર જે લખ્યું હતું તેમાં સુભાષચંદ્ર બોઝ અને નહેરુજીને એક સાથે સરખાવ્યા હતા અને તેમણે એમ પણ લખ્યું હતું કે નેતાજી આપણા બંગાળી છે, બંગાળી લોકો ખૂબ ભાવુક હોય છે અને આપણા જે પંજાબી નેતાઓ છે તે એમના કરતા પણ વધારે ભાવુક છે. એટલે આપણે ભાવુક નેતાઓ અને પ્રેમાળ નેતાઓની જરૂર નથી, આપણે વિવેકશાળી, વિવેક જેમાં હોય એવા નેતાની જરૂર છે, એટલે કે નહેરુજીની જરૂર છે. આ ભગતસિંહના શબ્દો હતા પ્રધાનમંત્રી નહેરુ બન્યા તેના વર્ષો પહેલાના.
ભગતસિંહે પોતાના કીર્તિ મેગઝીનમાં એમ પણ લખ્યું હતું આ લેખમાં કે બે પ્રકારના નેતાઓ હોય છે, એક હોય છે રાજપલટુ અને બીજો હોય છે યુગપલટુ. નેતાજી છે એ રાજપલટુ નેતા છે, મતલબ એ ધારે તો આખા રાજ્યને પલટી નાખે, રાજને પલટી નાખે, સત્તા પલટી નાખે. અને નહેરુજી છે એ યુગ પલટુ નેતા છે, મતલબ કે એ યુગ બદલી શકે એવા નેતા છે. એટલે આપણે સુભાષચંદ્ર બોઝની જગ્યાએ નહેરુજીની જરૂર છે વડાપ્રધાન તરીકે. અને એ કહી દઉં કે આ વોટ્સએપ યુનિવર્સિટીનું જ્ઞાન નથી, કોઈ કોંગ્રેસના IT સેલવાળાએ મને મોકલેલો લેખ નથી, આ બધા ઇતિહાસકારોના બયાન છે, એમના કરેલા સંશોધનો છે જે તમારાથી છુપાવવામાં આવે છે સવાર સાંજ. સરદાર પટેલ સાહેબની ધર્મનિરપેક્ષતાની જો વાત કરીએ ને કે તેઓ શું માનતા હતા ધર્મ વિશે, તો તમે મોઢામાં આંગળા નાખી દેશો અને તમારો ફોન તમે તોડી નાખશો, જેમાં રોજ સવાર સાંજ વોટ્સએપ વાળા તમારું દિમાગ ખરાબ કરતા મેસેજ મોકલે છે. આરએસએસ પર તેમણે ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં પ્રતિબંધ લગાવ્યો હતો, તે તમે જાણતા જ હશો. અને ત્યારબાદ ગોલવલકરે સરદાર પટેલ સાહેબને પત્ર લખ્યો હતો. તેના જવાબમાં આપણા પટેલ સાહેબે અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના દિવસે રિપ્લાયમાં લખ્યું હતું કે એમાં કોઈ શંકા નથી કે આરએસએસે હિન્દુ સમાજની સેવા કરી છે, પણ વિરોધાત્મક બાબત એ છે કે તેઓ પ્રતિશોધની આગમાં સળગી રહ્યા છે અને જેના કારણે તેઓ મુસ્લિમો ઉપર હુમલો કરી રહ્યા છે. તેમણે એમ પણ લખ્યું કે હિન્દુને સંગઠિત કરવા તે એક અલગ બાબત છે અને નિહત્થા, નિર્દોષ અને પ્રામાણિક બાળકો અને મહિલાઓ ઉપર અત્યાચાર કરવા, હથિયાર ઉઠાવવા, એમના પર હુમલો કરવો તે અલગ બાબત છે. આરએસએસની બધી જ સ્પીચ ઝેરીલી હોય છે અને હિન્દુ પ્રોટેક્શનના નામે ઝેર ઉગલવાનું કામ કરે છે અને આ હિન્દુ પ્રજાને ભડકાવવાનું કામ કરે છે. આ સરદાર સાહેબના આ પત્રમાં લખેલા શબ્દો છે. તેમણે એમ પણ કહ્યું કે આ જ ઝેરના કારણે આપણા દેશે મહાન મહાત્મા ગાંધીજીની જિંદગીથી હાથ ધોવા પડ્યા અને તે સમયે આરએસએસના લોકોએ મીઠાઈઓ વહેંચી અને હર્ષો ઉલ્લાસ મનાવ્યો. આ ઓફિશિયલ જવાબ છે ગોલવલકરને લખેલો સરદાર સાહેબે, જે આર્કાઇવ્સમાં મોજૂદ છે અને આ ઇતિહાસકારોએ જણાવ્યું છે.
कई लोग कहते हैं कि आजाद हिंदुस्तान जितनी स्वतंत्रता लोगों को मिलनी चाहिए इतनी देने में झिझकते हैं और कुछ ऐसे कड़े कानून बनाते हैं जिसके वजह से आजादी पर तराप होती है। हमें कबूल करना पड़ता है कि ये बात कई दर्जे तक सही है, लेकिन आपको ये मानना पड़ेगा कि आजादी जिसने दिलवाई, इनका खून करने में भी हमारे मुल्क में ऐसे आदमी पड़े हैं कि जिसको संकोच नहीं हुआ, शर्म नहीं हुई। वैसे लोगों के लिए या तो परदेशी संस्कृति इधर लाने के लिए, आर्थिक परदेशी संस्कृति लाने के लिए, राजकीय संस्कृति लाने के लिए, या वहां का प्रदेश का सोशल स्ट्रक्चर इधर जबरदस्ती ठोकने के लिए जो लोग कोशिश करते हैं, उसको हम ठीक न रखे और उसकी संभाल न रखे तो जो चाइना की हालत हुई, जो बर्मा की हालत हो रही है, जो और आसपास ईस्ट एशिया में हालत हो रही है, वो हमारे मुल्क की हो, वो न होना चाहिए, उससे सावधान रहना चाहिए। इसलिए पहला हमारा कर्तव्य हिंदुस्तान का, हिंदुस्तान की स्थिरता संभालना, और उसमें हम गलती करें तो हम आगे बढ़ ही नहीं सकते हैं। इसलिए।
આ જ શબ્દો સાથે તેમણે શ્યામાપ્રસાદ મુખર્જીને પણ ચિઠ્ઠી લખી હતી અઢાર જુલાઈ ઓગણીસો અડતાલીસના દિવસે. આ બધી નેટ પર મળી જશે તમને. ઓગણીસો ઓગણપચાસમાં પોતાની પબ્લિક સ્પીચમાં સરદાર પટેલ સાહેબ કહે છે કે આપણે સમજવું પડશે કે મુસ્લિમો અહીંયા જ રહેવાના છે, એટલે આપણી પહેલી ફરજ છે કે એમને અહેસાસ કરાવીએ કે આ દેશ એમનો છે. અને સાંપ્રદાયિકતાનો સ્પષ્ટ મતલબ છે ધાર્મિક કટ્ટરતાવાદ, અને એ એક સ્પષ્ટ ઝેર છે. આ એમના પોતાના વક્તવ્યના શબ્દો છે. બીજેપીના કોઈ પણ ખૂણા ખાંચરામાંથી કોઈ પણ નેતાને પકડી લો તો એ સરદાર સાહેબ વિશે માત્ર એક જ વાત જાણતો હોય અથવા તો એ કરશે કે સરદાર સાહેબે અખંડ ભારતનું નિર્માણ કરવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. પણ તમને કોઈ આવી વાત નહીં જણાવે, કારણ કે એ પોતે નથી જાણતો. આપણા નેતાઓ જ અભણ અને ખોટી ડિગ્રી ધરાવતા નેતાઓ છે આપણી પાસે, તો એમને ક્યાંથી ઇતિહાસનું જ્ઞાન હોય? એમને તો ઉપરથી ચિઠ્ઠી આવે એટલું જ બોલવાનું, એ જ એજન્ડાને આગળ વધારવાનો અને પોતાની સત્તા ટકાવી રાખવા હિન્દુ સમાજના ભાગલા પાડતા રહેવાનું, ભારતીયોના ભાગલા પાડતા રહેવાનું. ડિવાઈડ એન્ડ રૂલ અંગ્રેજોની નીતિ. અને એટલે જ રાજ્યનું સુકાન એવા લોકોના હાથમાં આપવામાં આવે છે કે જેઓએ ભૂતકાળમાં પોલીસ સાથે જાહેરમાં મારામારી કરી હોય, પોતે કાયદાઓના ભંગ કર્યા હોય, પોતે ખોટા કામો કર્યા હોય, પોતે અપરાધી બન્યા હોય, લોકોના અપહરણ કર્યા હોય, આવા નેતાઓને તો સુકાન સોંપવામાં આવે છે. અને આવો સમૂહ આજે જ્ઞાન વહેંચવા નીકળ્યો છે સમાજમાં કે આર્ટિકલ ત્રણસો સિત્તેરે ભારતને બરબાદ કર્યું. આ નહેરુજીની મોટી ભૂલ હતી. તમને જાણીને નવાઈ લાગશે કે આપણા સરદાર સાહેબે તે સમયે આરએસએસ પાસે લેખિતમાં લીધું હતું કે આરએસએસ કોઈ પણ પોલિટિકલ કાર્યવાહીમાં ભાગ નહીં લે, પોતે માત્ર કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન બનીને જ રહેશે, એ પોતે એમનું કોન્સ્ટિટ્યુશન બનાવશે, એમના મેમ્બરોના રેકોર્ડ રાખશે, પણ એમાંનું કશું જ આજે આરએસએસે કર્યું નથી. સરદાર પટેલ સાહેબની જે ઈચ્છા હતી અથવા તો એમણે જે લખાણ લીધું હતું એનું સ્પષ્ટ ઉલ્લંઘન કર્યું છે આજની આરએસએસ અને બીજેપી. અને એ જ બીજેપી અને આરએસએસ આજે સરદાર વલ્લભભાઈ પટેલનો ઉપયોગ કરે છે પોતાનું માર્કેટિંગ કરવા માટે, અને આપણી મૂર્ખ પ્રજા એ માર્કેટિંગને વધાવી પણ લે છે. ખેર, આ તો થઈ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની મહાનતા અને એમની ધર્મનિરપેક્ષતાની વાત. પણ હવે વાત કરીએ કે શું ખરેખર કાશ્મીરની જનતાને આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાયા બાદ કોઈ ફાયદો થયો?
તો આ વાતના જવાબમાં આપણે પહેલા તો સમજીએ કે થોડા દિવસો પહેલા તમને એક સમાચાર જોયા છે કે કાશ્મીરમાં એક મેડિકલ યુનિવર્સિટી હતી, મેડિકલ કોલેજ હતી, જે હિન્દુ સંગઠન દ્વારા ચલાવવામાં આવતી હતી, હિન્દુ ધાર્મિક સંસ્થા દ્વારા. એ મેડિકલ કોલેજમાં મેડિકલ કોર્સ બંધ કરાવી દેવામાં આવ્યો. કારણ શું કે ત્યાં આગળ વધારે સીટો ત્યાંના કાશ્મીરના મુસલમાનોને મળી હતી, વિદ્યાર્થીઓને, અને હિન્દુઓના માત્ર પાંચ છ વિદ્યાર્થીઓ. બસ આ જેલસી રાખીને ત્યાં આખી મેડિકલ કોલેજ બંધ કરાવી દેવામાં આવી. પણ આ મૂર્ખાઓ જે બંધ કરાવવા વાળા હિન્દુ કટ્ટરવાદી સંગઠનો હતા, આ સંગઠનોના જે લોકો છે એમને એટલી અકલ નથી કે ભાઈ કાશ્મીરમાં મેજોરિટી મુસ્લિમોની છે, તો ત્યાં આગળ મેજોરિટી જે સીટ છે એ મુસ્લિમ વિદ્યાર્થીઓને જ મળવાની હતી અને હિન્દુ વિદ્યાર્થીઓને ઓછી મળી. એનું કારણ છે કે તમે હિન્દુ વિદ્યાર્થીઓને આ ધર્માંધતાના ઝેર પીવડાવી રાખો છો સવાર સાંજ, એને ભણવા નથી દેતા, તો ક્યાંથી આ મેડિકલના એક્ઝામને પાસ કરીને મેડિકલ સીટ મેળવી શકે? એને તમે સવાર સાંજ આ ધર્માંધતાનું ઝેર પીવડાવો છો, એને ખોટા રસ્તે વાળો છો, તો ક્યાંથી બિચારો ભણીને આગળ આવે? અને બિચારા પેલા કાશ્મીરના જે યુવાનો હતા એ ભણી ગણીને મેડિકલ સીટ એમને મળી, તો તમે એનો એનું ઝેર રાખીને, એનો દ્વેષ રાખીને એ મેડિકલ કોલેજ જ બંધ કરાવી દીધી. તો હવે તો તમે પોતાના પગ પર કુલાડો માર્યો કે જે હિન્દુ વિદ્યાર્થીઓ ભણી રહ્યા હતા ત્યાં એમને પણ નુકસાન થઈ ગયું, તો એનો ફાયદો શું?
मित्रों, मैं तो बच्चों वाला नहीं हूं, लेकिन मैं आपके बच्चों की चिंता करता हूं।
બીજી વાત કરીએ તો લેહ લદ્દાખ, કાશ્મીરના જે લેહ લદ્દાખ છે એ વિસ્તારના જે સ્થાનિકોની માંગણી રાખતા આપણા સાયન્ટિસ્ટ વૈજ્ઞાનિક જે હતા સોનમ વાંગચુક, એને ઉઠાવીને તમે જેલમાં નાખી દીધા. એનો વાંક શું કે ત્યાંની જનતાનું ભલું ઈચ્છતા હતા, એની માંગણીઓ મૂકતા હતા તમારી સમક્ષ. જો તમે આર્ટિકલ ત્રણસો સિત્તેર ત્યાંના સ્થાનિકોના ભલા માટે હટાવી હતી તો પછી એમની ભલાઈ થઈ ક્યાં? એમના નેતાને તો તમે જેલમાં નાખી દીધો, એમની વાત સાંભળતા નથી. ત્યાંની ચૂંટાયેલી સરકારને બે વર્ષ સુધી તમે રાજ ના કરવા દીધું, ત્યાં શાસન ના ચલાવવા દીધું. દિલ્હીમાં બેઠા બેઠા અમિત કાકા ચલાવતા હતા બે વર્ષ સુધી. તો જ્યારે ત્યાંની ચૂંટેલી સરકાર હતી, ત્યાંના લોકોએ ચૂંટેલી સરકાર હતી, એને રાજ ના કરવા દીધું. તો ક્યાંથી તમે ત્રણસો સિત્તેર હટાવીને શું ભલું કર્યું તમે કાશ્મીરની જનતાનું? ત્યાંના મુખ્યમંત્રીને તમે નજરકેદ કરી દો છો મન ફાવે ત્યારે. તો આ તો કોઈ ભલું નથી કર્યું તમે સ્થાનિક લોકોને, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પણ ભારતની જનતાને કહેવાય ને કે ખોટો અને અધૂરો ઇતિહાસ બતાવવામાં આવે છે સવાર સાંજ. થોડે દિવસે આપણા નેતાઓ ભારતની જનતાને ચૂનો મારે છે અને કેટલીક ભોળી પ્રજા આ નેતાઓની વાતોથી અંજાઈને એમની વાતોમાં આવી જાય છે અને પછી ગેરમાર્ગે દોરવાઈ જાય છે. અને સવાર સાંજ પછી મેળવે છે શું? મોંઘવારી, મોંઘું શિક્ષણ, થર્ડ ક્લાસ ક્વોલિટીની સ્વાસ્થ્ય સુવિધાઓ, ખાડાવાળા રોડ, છતાં પણ ટોલ ટેક્સ વસૂલાત, બેરોજગારી, આના સિવાય કંઈ મળ્યું નથી ને તમને મળવાનું પણ નથી, જ્યાં સુધી તમારા દિમાગમાં સાચો ઇતિહાસ નહીં જાય.
તો કેવું લાગ્યું તમને સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન, તેમના સિદ્ધાંતો? એમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. અને હવે કોઈ તમને વોટ્સઅપ યુનિવર્સિટીમાં મેસેજ મોકલે કે આ નહેરુજીની ભૂલ હતી, તો એને કહેજો કે ભાઈ, આર્ટિકલ ત્રણસો સિત્તેર સરદાર પટેલ સાહેબે પોતે લાગુ કરાવ્યું હતું. તો ફરી મળીશું એક આવા જ નવા ટોપિક સાથે. ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. અને આ વિષય તમને ગમ્યો હોય તો ખાસ કરીને અન્ય લોકો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જય હિન્દ.